અંકલેશ્વર શહેરના ચૌટાનાકા પાસે પાલિકાએ મહારાણા પ્રતાપનું સર્કલ બનાવવા માટે ઠરાવ કરતાની સાથે જ વિરોધ વંટોળ શરૂ થયો છે. આ સર્કલ પર શિવાજીની પ્રતિમા મૂકવામાં આવે તેવી માંગ સાથે માર્કંડેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓએ પાલિકામાં રજૂઆત કરી છે. શહેરમાં દિન પ્રતિદિન વધતી ટ્રાફિકની સમસ્યા પણ શિરદર્દ સમાન બની ગઈ છે. બીજી તરફ ટ્રાફિક નિયંત્રણ માટે પાલિકા પાસે આયોજનનો અભાવ છે. રસ્તાઓ સાંકડા હોવાથી ટ્રાફિક જામ થાય છે, તેવામાં વિવિધ સ્થળોએ સર્કલો બનાવાઈ રહ્યા છે. શહેરમાં ત્રણ રસ્તા પાસે ખેતેશ્વર સર્કલ, જીનવાલા સ્કૂલ પાસે તથા ભરૂચી નાકા પાસે બિરસા મુંડાની પ્રતિમા સાથેનું સર્કલ બનાવવામાં આવ્યું છે. હવે પાલિકા ચૌટા નાકા પાસે મહારાણા પ્રતાપનું સર્કલ બનાવવા જઈ રહી છે. જુદા જુદા સમાજના નામે સર્કલ બનાવીને શહેરની મૂળ ઓળખ ભૂંસવાનો પ્રયાસ પાલિકાના તંત્રીકો દ્વારા કરવામાં આવી રહ્યો હોવાની ફરિયાદો શહેરીજનોમાં ઉઠવા પામી છે. ચૌટા બજાર સ્થિતના માર્કંડેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓએ મહારાણા પ્રતાપને બદલે આ સર્કલમાં ભગવાન શિવજીનું ત્રિશૂળ અને ડમરૂ સ્થાપિત કરીને આ સર્કલને માર્કંડેશ્વર મહાદેવ સર્કલ નામ આપવા માટેની માંગ કરી છે.